રાજકોટમાં સ્વામીનારાયણ સંપ્રદાયના સ્વામી અને તેના મળતિયાઓ તરફથી કરાયેલી છેતરપિંડીના મુદ્દે પોલીસની આર્થિક નિવારણ શાખાએ બે શખ્સની ધરપકડ કરી. હજુ ચાર સ્વામી ફરાર છે. તેને પકડવા માટે અનેક ટીમો પણ કામે લાગી છે. આર્થિક નિવારણ શાખાએ સ્વામીની ગેંગમાં સંડોવાયેલા ભૂપેન્દ્ર પટેલ અને વિજયસિંહ ચૌહાણની ધરપકડ કરી છે. બંને ગોવા ભાગી છૂટ્યા હતા, જ્યાંથી રાજકોટ પોલીસે બંનેને દબોચી લીધા. સ્વામિનારાયણના સ્વામીઓએ એસ્ટેટ બ્રોકર સાથે મળી 3.40 કરોડની છેતરપિંડી આચરી. આ કેસમાં ફરાર ચાર સ્વામીને પકડવા પોલીસની અલગ અલગ ત્રણ ટીમો કામે લાગી છે.
ગત તારીખ 23/8/2024ના રોજ ભક્તિનગર પોસ્ટે ખાતે દાખલ થયેલ આ ફરિયાદ, જેમાં દહેગામ પાસે આવેલ લીંબ ગામમાં 510 વીઘા જમીનમાં ભવ્ય ગૌશાળા તથા ભવ્ય મંદિર બનાવવાની લાલચ આપી આ ગુનાના ફરિયાદીને 3,04,50,000 રૂપિયાની છેતરપિંડી આ ગુનામાં સામેલ 8 આરોપીઓ કરેલ હતી. આ 8 આરોપીઓ પૈકી 2 આરોપી વિજયસિંહ આલુસિંહ ચૌહાણ અને ભૂપેન્દ્રભાઈ સનાભાઈને પકડવામાં રાજકોટ આર્થિક ગુના નિવારણ શાખાના સફળતા મળેલ છે તથા અન્ય 6 આરોપીઓ વિજય પ્રકાશ સ્વામી, જય કૃષ્ણ સ્વામી, માધવપ્રિય સ્વામી, દેવપ્રકાશ સ્વામી, લાલજી ઢોલા અને સુરેશભાઈ ઘોરીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચ, EOW તેમજ પેરોલ ફરલોની અલગ અલગ ટીમો બનાવી તેમને પકડવા માટે તપાસ તજવીજ ચાલુ.